નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા લાંબા સમય બાદ આપનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ પર. આજના વિડીયોમાં આપણે ખેડૂત મિત્રો માટે ખાસ યોજના શરૂ કરવામાં આવી છે તેના વિશે ચર્ચા કરવાના છીએ, તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો અંતે પસંદ આવે તો લાઈક અને ખેડૂત મિત્રોને શેર કરવાનું ન ભૂલતા. તો ચાલો વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીએ. રાજ્ય સરકાર દ્વારા ખેડૂત મિત્રો માટે મોબાઈલ ખરીદવા માટે મોબાઈલ સબસિડી યોજના શરૂ કરવામાં આવી છે. હાલમાં જ આ યોજના આઈ ખેડૂત પોર્ટલ પર લોન્ચ કરવામાં આવી છે. જો ખેડૂત મિત્રો આપને મોબાઈલ ખરીદવો હોય તો રાજ્ય સરકાર દ્વારા મોબાઈલ ખરીદવા માટે મોબાઈલની ખરીદીના ચાલીસ ટકા સબસિડી અથવા તો રૂપિયા છ હજારની રકમ આપવામાં આવે છે. બંનેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર થશે. ત્યારબાદ આપણે જાણી લઈએ આ યોજનાની પાત્રતા શું છે. અરજદાર ગુજરાત રાજ્યનું ખેડૂત હોવો જોઈએ. અરજદારના નામે કોઈ જમીન હોવી જોઈએ. એક જ જમીન માટે માત્ર એક જ ખેડૂતને સહાય આપવામાં આવશે. ત્યારબાદ મોબાઈલ ખરીદી પછી જીએસટી બિલ અને આઈએમઈઆઈ નંબર ફરજિયાત રહેશે. ત્યારબાદ આપણે જરૂરી દસ્તાવેજોની યાદી જાણી લઈએ, જેમાં સૌથી પહેલા આધાર કાર્ડની નકલ, બેંક પાસબુક સાત બાર આઠ અની નકલ, રદ કરેલ ચેકની નકલ અથવા બેંક પાસબુકની નકલ, સ્માર્ટફોન ખરીદેલું બિલ જીએસટી સાથે અને છેલ્લે આઈએમઆઈ નંબર આપવાના રહેશે. હવે આપણે જાણી લઈએ આ ફોર્મ કઈ રીતે ભરવાના છે. તો જણાવી દઈએ મિત્રો, આ ફોર્મ ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પર ભરી શકો છો અથવા તો આપ અમારો સંપર્ક કરી ઘર બેઠા ફોર્મ ભરાવી શકો છો. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ વીસ સાત બે હજાર પચીસ રહેશે. મિત્રો, વધુ વિગતો માટે આપ આઈ ખેડૂત પોર્ટલની મુલાકાત લઈ શકો છો અથવા તો આપ અમારા વોટ્સએપ નંબરથી અમારો સંપર્ક કરી માહિતી મેળવી શકો છો. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.